કલયુગમાં જે જીવ પરમાત્માને નિત્ય ભજે છે, પરમાત્માની કથાનું શ્રવણ નિત્ય કરે છે, અને મૃત્યુનો ભય પણ રહેતો નથી. પરમ પૂજ્ય ભાગવત ભાસ્કર પૂજ્યપાદ ડોંગરે બાપા કહેતા કે મૃત્યુ એ તો મંગળ દિવસ છે, હરિને મળવાનો દિવસ છે, પ્રભુને મળવા જવાનો દિવસ છે, પરમાત્માના ઘરે જવાનો દિવસ છે, મૂળ ઠેકાણે જવાનો દિવસ છે. મૃત્યુ એ તો હરિને ભેટવાનો દિવસ છે. સાહેબ, પરીક્ષિતને જ્યારે શ્રાપ લાગ્યો ત્યારે મૃત્યુનો ભય હતો, પણ ત્રણ દિવસ કથા સાંભળી મૃત્યુનો ભય ચાલ્યો ગયો છે. હવે મૃત્યુનો ડર નથી રહ્યો. એમ મારા ને તમારા જીવનમાં જ્યારે અધર્મની જગ્યાએ ધર્મ વધશે ત્યારે મને ને તમને મૃત્યુનો ડર નહીં લાગે. તમને જ્યારે જ્યારે સમય મળે ને ત્યારે હરિનું ભજન કરતા રહો. મને ઘણાય પૂછે કે અમારે કોને ભજવા? લો, એ મોટો પ્રશ્ન છે. અમે રામને ભજીએ, કૃષ્ણને ભજીએ, જગદંબાને ભજીએ, શિવને ભજીએ, કોનું ભજન કરીએ? કયા નામથી ભજીએ? ગુરુની માળા કરીએ, શિવની માળા કરીએ, શું કરીએ શું સાહેબ? જો એક વસ્તુ કહું, આ બધું તત્વ એક જ છે. તમારી શ્રદ્ધા કેટલી છે? તમે દ્વારકાધીશના દર્શન કરો તો પણ એ જ પુણ્ય મળે, બદ્રિકાશ્રમમાં જઈ અને દર્શન કરો તોય એ જ પુણ્ય મળે, અને શામળાજી જઈ અને દર્શન કરો તોય એ જ પુણ્ય મળે, અને એ જ વસ્તુ પાછા તમે ડાકોર જઈને ઠાકોરના દર્શન કરો તોય એ જ પુણ્ય મળે. સાહેબ, હરિ એક હૈ, હરિ કા સ્વરૂપ અનેક હૈ. હરિ એક હૈ, હરિના નામ કેટલાય છે. અને એટલા માટે જ આપણા મહિલા મંડળમાં ગવાય છે ને સાહેબ, ખબર છે તમને બધાને? તમે ગાવજો, ગાવ છો ને? નથી તમે કઈ કંકોત્રીનું ગાતા? શું શબ્દ છે આ? યજમાન પરિવારમાંથી બોલે કોઈ? હવે આજ લેસન કરવા, લેસન લેવું પડશે મારે. રોજ રોજ બદલે મુકામ,
કયા નામે લખવી કંકોતરી, રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી?
કયા નામ રોજ હરિ તારા
નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
હરિ તારા
નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?